નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી પત્રની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ. કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી પત્રોની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ. નેશનલ પાર્ટીના ઉમેદવારોના ફોર્મ મંજૂર. અપક્ષ અને અન્ય પક્ષોના ફોર્મ અમાન્ય રખાયા. કુલ અગિયાર ફોર્મ રદ કરાયા અને કુલ ત્રેવીસ ઉમેદવારી પત્રો મંજૂર થયા. સમગ્ર પ્રક્રિયા અંગે ચૂંટણી અધિકારી કલેક્ટર બીજલ શાહે વિસ્તૃત માહિતી આપી.
આજે જે નિર્ધારિત સમય હતો એ પ્રમાણે, એટલે કે આજે સવારે અગિયાર કલાકે ઉમેદવારી પત્રોની ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી, જે અંતર્ગત કુલ બાવીસ ઉમેદવારો હતા અને ચોત્રીસ ફોર્મ હતા. એ પૈકી ચૌદ ઉમેદવારોના ત્રેવીસ ઉમેદવારી પત્રો, એટલે ચૌદ ઉમેદવાર અને ત્રેવીસ ઉમેદવારી પત્રો એ માન્ય થયેલા છે અને આઠ ઉમેદવાર અને અગિયાર ઉમેદવારી પત્રો અમાન્ય ઠર્યા છે. જે અમાન્ય ઠર્યા છે એ જે આઠ છે એમાંથી બે પોલિટિકલ પાર્ટીના જે સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ હોય, એટલે મેઇન કેન્ડિડેટનું માન્ય થાય એટલે નિયમ પ્રમાણે આપોઆપ એના સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટનું અમાન્ય કરવાનું હોય છે. અને એ સિવાયના ચાર અપક્ષ, એક જનસેવા ડ્રાઈવર પાર્ટી અને એક રાષ્ટ્રીય સમાજ પક્ષના ઉમેદવાર તરીકે જે ઉમેદવારી પત્ર આવ્યા હતા એ પણ એમાં ક્ષતિ હોવાથી એને રદ કરેલા છે.
શું ક્ષતિ હતી સર?
ક્ષતિ દરેકમાં અલગ અલગ પ્રકારની હતી. કોઈ એક ફોર્મ એવું હતું કે એમાં દસ પ્રપોઝરના બદલે નવ પ્રપોઝરની સહી હતી, એટલે નિયમથી માન્ય ના થાય. કેટલાક કિસ્સામાં એફિડેવિટ જે સમય મર્યાદામાં રજૂ કરવું જોઈએ એ સમય મર્યાદામાં પહેલું એફિડેવિટ અથવા તો રિવાઇઝ એફિડેવિટ સમય મર્યાદામાં રજૂ નથી કરેલું. આ મુખ્ય કારણો હતા.
પ્લેસમેન્ટ્સ, પ્લેસમેન્ટ્સ, પ્લેસમેન્ટ્સ. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है। और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।